તો આગળ આપણે વાત કરીએ આણંદની, તો વલ્લભ વિદ્યાનગર ખાતે એબીવીપીના કાર્યકરોએ આજે પહેલગામની આતંકવાદી ઘટનાના વિરોધમાં સૂત્રોચ્ચાર કરી અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. તેમજ આતંકવાદી હુમલામાં મોતને ભેટેલા નિર્દોષ સહેલાણીઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તેમજ આતંકવાદીઓના પૂતળાનું દહન કરી અને આતંકવાદીઓની વિરુદ્ધમાં સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આપણે વાત કરીએ તો પોલીસ દ્વારા વિરોધ પ્રદર્શન કરતા એબીવીપીના કાર્યકરોની અટકાયત કરી અને પોલીસ મથકમાં લઈ જવામાં આવ્યા હતા. એબીવીપીના કાર્યકર શિવમ ત્રિવેદીએ આક્રોશ વ્યક્ત કરતા કહ્યું હતું કે કાશ્મીરના પહેલગામમાં ફરવા ગયેલા સહેલાણીઓ પર આતંકવાદીઓ દ્વારા જે કાયરતાપૂર્વક હુમલો કરી અને હત્યા કરવામાં આવી છે, તેમજ આજે સમગ્ર વિશ્વ એક થઈને આતંકવાદ સામે લડાઈ લડી રહ્યું છે, ત્યારે આતંકવાદી હુમલો સાંખી લેવામાં નહીં આવે અને જેના વિરોધમાં આજે વિરોધ પ્રદર્શન કરી અને તેમજ જે આતંકવાદીઓના સ્કેચ જાહેર કરવામાં આવ્યા હતા તે આતંકવાદીઓના પૂતળાનું દહન કરી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
આપનું નામ, પરિચય, આજનો કાર્યક્રમ.
શિવમ ત્રિવેદી, એબીવીપી કાર્યકર્તા. આજ રોજ જે પ્રકારે કાશ્મીરની અંદર આતંકવાદી પ્રવૃત્તિ ગઈકાલના રોજ જે રીતે આતંકી હુમલો કરવામાં આવ્યો, તે પ્રકારે હાલ કાશ્મીરની અંદર જે રીતે અહીંના પ્રવાસીઓ ફરતા હતા અને તે સમયે તેઓ ઉપર આતંકવાદી હુમલો કરવામાં આવ્યો, તેના વિરોધમાં અને આતંકવાદને રોકવા જ્યારે આખું વિશ્વ એક થઈને આતંકવાદ વિરુદ્ધ લડતું હોય ત્યારે ભારતની અંદર આતંકવાદી પ્રવૃત્તિ અને ખાસ કરીને કાશ્મીર કે જે હાલ થોડાક 6 મહિનાથી શાંત થયું હતું, તેમાં હવે ફરીવાર શાંતિ ડહોળવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. તેના વિરોધમાં આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આણંદ દ્વારા અહીં જે આતંકવાદીઓના સ્કેચ જાહેર કરવામાં આવ્યા હતા તેને સળગાવી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે.